Paytmનું જે ફાસ્ટેગનું છે એ હવે ચાલવાનું નથી. આ એની છેલ્લી તારીખ 15 માર્ચ છે. નમસ્કાર દર્શક મિત્રો, જો તમે બાય રોડ જતા હો અને Paytm બેંકના જો ફાસ્ટેગનો યુઝ કરતા હો તો ખાસ ધ્યાન રાખજો, કારણ કે National Highway Authority of India NHAIએ એવું કીધું છે કે જે Paytm FASTag users હોય એમણે 15 માર્ચ પછી બીજા જે અન્ય ઓથોરાઇઝ બેંક છે એની પાસેથી ફાસ્ટેગ લઈ લેવા, કારણ કે Paytmનું જે ફાસ્ટેગનું છે એ હવે ચાલવાનું નથી. આ એની છેલ્લી તારીખ 15 માર્ચ છે. તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ 39 બેંકોની એક રિવાઇઝડ યાદી જાહેર કરી છે. એની અંદર Paytm બેંકનું નામ નથી અને NHAIએ એવું કીધું છે કે જે Paytm FASTag users એ ધ્યાન રાખે કે 15મી માર્ચ પછી Paytmનું જે ફાસ્ટેગ છે એ ચાલશે નહીં. બીજી જે 39 બેંકોની યાદી આપી છે એમાં બધી જાણીતી બેંકો છે, એમાં નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓ છે, એમાં એરટેલ પેમેન્ટ્સ છે, અલ્હાબાદ છે, ઇન્ડસઇન્ડ બેંક છે, IDFC first bank છે, બંધન બેંક છે, આવી ઘણી બધી છે કે જે 39 બેંકો છે એ તમે એનો ફાસ્ટેગ યુઝ કરી શકો છો. ફાસ્ટેગ જો તમારી પાસે નહીં હોય તો તમારે ડબલ ટોલ ટેક્સ ભરવો પડે એવો એક નિયમ છે. અને તમારી પાસે ઓનલાઈન નથી ફાસ્ટેગ તો તમે ઓફલાઈન ફાસ્ટેગ પણ લઈ શકો છો. જે લોકો Paytmનો યુઝ કરે છે એના માટે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે Paytm બેંકે એક્સિસ બેંકની સાથે પાર્ટનરશીપ કરી છે અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ પણ પરવાનગી આપી છે. એટલે Paytm એક્સિસ સાથે મળીને એનું જે Paytm QR, sound box, card machine, એ બધા જે મર્ચન્ટ બિઝનેસ છે એ બધા એઝ it is પહેલાંની જેમ ચાલુ રાખી શકશે. આ તમને ખાલી યાદ અપાવી દઈએ કે Paytm બેંકની અંદર ગરબડી મળવાને કારણે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ સૌથી પહેલાં 29 ફેબ્રુઆરીથી Paytm બેંકનું કામ બંધ કરવાની વાત કરી હતી, પરંતુ જ્યારે Paytm બેંકે વિનંતી કરી તો 15 માર્ચ સુધી એ લંબાવી આપવામાં આવ્યું હતું. પરંતુ અત્યારે Paytm એક્સિસ સાથે પાર્ટનરશીપ કરી છે તો એનું જે કામગીરી છે એ અત્યારે એઝ it is ચાલુ રહેશે એવું જાણવા મળ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.